મારો દાડો દેખો ને છે ને દોડો ધપ તને હું કંટાળી ગયા મારા હારા કેટલો વર્ષથી. હું હાલા સકાળા હશે જ કરું હાલા બોડાળ.
પણ હું ના તો રોવું કહું છું, આવી બાયડી લાયા છો પછી આવું છે.
ટોમેટા જો તને બૈરાની પડી છે ને ટોમેટા જો.
ચોમેટા ઓ બાપા, રોટલા બોટલા તમે કરીને જ ખવડાયા છો મને.
તારા બાપાએ હાથ હાથ વર્ષથી જીવાડ્યો છે તને. તારો બા મારી જિંદગી હાલા ભંડ કઈ નહીં તી તો.
હું શું કર્યું છે?
હાથ તો જો, હાથ તો જો, કાળા મેચ તવી તો હારી હોય એવા કઈ ના.
પણ હવે ચિંતા ના કરો કહું છું. હવે તમે હું કેવું, મારા Sinu આવી ગયું છે
ખુશીનો માહોલ છે હાથ વર્ષે, ખુશીનો માહોલ તારો બા.
તો વગર નાખો કહું છું.
કૂદી નાખો બે જણા. એવું ના થાય કે આખી જિંદગી કુદામ જતી રહે હોય ટંટણીઓ વગાડો.
જિંદગી કુદમ ના જાય, પણ હું કહું છું બાપા, બુદ્ધિ તો તમારી કહું છું, સલામ ઠોકું, સલામ કહું છું. 21 ટોપો આજના હોમી તમારા ખડાવ ને એકદમ ભમ.
એકવી ટોપાને હળા સાઈ ખાવું તારો બાપો છે ગમે તે પણ.
બાપા તમારી હાથ માળની બુદ્ધિ છે ને, આજે એક માળ કોમમાં લાગે છે કહું છું.
તાને
હાથે હાથ માળ કહું છું, ગહી નાખો કહું છું, કરોડપતિ થઈ જઈએ.
હરમ પધારો ઘરમાં.
હું કહું છું આજે તો કોઈ ખારું ખાવાનું બના કે ઘેર વય પડી હોય તો.
આમ બહેરી લાવ્યો છે ને ખોકન મને હમણાં બોડું ફોડી ના એમાંથી.
હું કહું છું બાપા, આજે ઈનર વધવાન કહું કે તમને કહું?
તું રોજ તો તું રોજ તારા ખરાબ કર્યા, હાથ વર્ષે ખરાબ કર્યા. તાને
શું કહેતા હતા બાપા?
બાપુજી તો એમ કહેતા હતા કે આજ બૈરું એટલે કે બાયડી આવી છે ને તો એને આરો માર લે એમ, આજ બધું કોમકાજ છે ને બધું બાપુજી કરશે, તારે કશું કરવા નહીં, ચિંતા ના કર, તારે સુખ શાંતિ બેહવાનું છે. ઢોલીઓ ઢાળિયાલું છે કહું છું, શાંતિથી ઊંઘી જા. હા
ઓલે મનાલી તે મેં સાવી હરાઈ છે મેલી છે.
બાપુજી, બાપુજી,
પધારો બેટા પધારો.
હા લે Sinu ઘરમાં
આ તમે તો કહેતા હતા કે અમે તો બહુ મોટો બંગલો બનાવ્યો છે, આ તો પતરા એ નહીં છે.
પત્ર એટલે ઘર તો આપણે આ છે કે ઘર તો બીજું છે,
આ તમે કહેતા હતા બંગલો બનાવ્યો છે.
બેટા હો ભણ મારી વાત. કોન્ટ્રાક્ટર ને આલ્યું છે બધું કોમકાજ, 15 કરોડ છે, 5-6 મહિના તો થાય જ કથા ને.
હા બાપા,
ઘર થોડું મોટું બનાવવાનું છે. હા, એટલા માટે આવું થાય છે.
મોટો પ્લાનિંગ છે આપણો.
એવું છે એમ બાપા?
અરે બેટા આ પતરામ તો હું રવા જો કા જો હરી ગયો હરી ગયો.
પાયા બાયા બધું ગોડવાનું કારીગરોનું કામ હાલી દીધું છે. અને પછી આપણે નહીં કહેવાતું કે પછી પેલા કલર કોમ વાળા પાયા ગુચ્છી ઈટો મિલছি ને આ બધું કરશે ને બધું પછી થાય, શાંતિથી થાય.
પેલા એન્જિનિયરને મોટું પ્રોજેક્ટ આલ્યું છે,
હા તાણ કહું છું, કેટલા પૈસા હતા બાપા?
એને તો કરોડ જેવા આલ્યા હતા, પછી મેં કીધું બીજા વધારા
1 કરોડ જેટલા.
થોડું મંદુ પોછું કોમ હોય આપણું. શું કેવું બેટા?
બહુ મજબૂત છે કામકાજ, ચિંતા ના કરો. કહું છું Sinu ખબર એ તો થઈ જાય.
હા
ઘર તો મોટું બનશે કહું છું યા, મોટો બંગલો, 3 માળ વાળું ઘર, બીજા માળે હેચકો ને હેચકા ઉપર તું ઈંડોળા ખાટ ઉપર ઓમ થી ઓમ ઓમ થી ઓમ ઓમ થી ઓમ.
હા હા
બેટા સોફા બોફામાં મને બેહવા દેજો પાછા.
હા હા બાપા, તમે બેસો ને તાર.
હારાનો ઘરમાં હોણા
અરે હું કહું છું હેડ હવે શાંતિથી ઘેર બેસીએ. ઘણા દાડા આવી છે કહું છું, કેટલા દાડા તારું મોઢું પાડ્યું પોણી તો હેડ પાઉં છું તને.
પોણી લેતા આવજો ને.
હા
આબરૂ ના કાઢ, આબરો પરસ ને બરસ જલી જલીન મારા દિયો નેટ પર ને ઓર પાર તો કોતરો પારી ના એમ દિયો.
પણ બાપુજી આ પરસ ને બરસ ના પકડું ને તો મારે હાલ પાછી વળી જાય. એટલા માટે પેલા હું પેલા પંપાળવું પડે અને પછી ગરજી ચાલી દેવાની.
તારો છોકરો તો મારા જેવો હોશિયાર છે.
બાપા તમારા જેટલી તો બુદ્ધિ ના દોડે, પણ તમારા મગજમાંથી ખાલી 10% મળી જાય ને તોય.
બેટા તાપ તાપ પાઘરું થઈ ગયું લે.
બાપુજી તમે શાંતિથી આવો બેહો. કહું છું યા રોજવા ખાવાનું બધું કોમ છે ને હવે હરી હરી કહું છું બધું આયોજન થઈ ગયું છે.
મગનું શાક ને શીરો ને એવું ડફડાય તું તાર. તારા વેવાઈ નહીં કરી તો એટલે તાર હારાઈ બેટા.
ચિંતા ના થાય કરીએ કહું છું. તમે યા ગામમાં કહી દો બધો ને બાયડી આવી ગઈ છે.
લે હું બેહું.
હા આમ તો હા મજબૂત છીએ, કોઈ જેવા તેવા નહીં કોઈ. હા
પેલી સોમલી મારી હારી ચારનો મેનો ટોનો કરતી હતી. તારો ભા લાયો ને બાજી મારો શીરો. હજુ હાથ વાગ્યા, હાથ વાગ્યા પણ હજુ નહીં ઉભો છો મારો દિયોર હન. હા, અને આ હું દાદર મારશી લ્યા, તમે શું કરશો લ્યા? મારી પેઢી લજવાળી તમે તો બાપડી એ બોડાળ તાને મારા હારા ખરાબ કઈ ના હે તમે તો. કી બાયરી લઈ આલો બાપા. તાને અરે નથી ત્યાં ગલી હારું હતું. હારા જુઓ પડી ખુ એકી દાડા, જુઓ પડી ખુ એકી દાડા, જુઓ પડી હારા ખણતો ખણતો નીકળી છે.
હું સા
ઓમ કેટલા વાગે ઉઠતો?
વેલો ઉઠો.
તારા બાને ડોહ ખાઈ ગયા.
હું શું કરું, હું કરું? પથ્થર મારું પથ્થર.
આ વાયર આટલો ન ખવાય
પણ મને હું ખબર એ કાલ પા એવડો અંદાજ ચાલ્યો.
તને હું મારા હારા તેમ
મારી વાત સાંભળો, હું ઊંઘું છું, તમે
કોમ કોમ નહીં જવાનું કોમ
કાઢ્યા કોમ તો હું આજ નહીં જાઉં,
બંધ બંધ થા, આમ આખો થા. પેલી બાયરી હોભર છે હેજી હેજી હલાળો કરાય પણ નહીં ધોઈને પાલી જાય ફટાફટ.
નહીં થઈને કરું હું પણ
એ તો જે કરવાનું છે મારા કરવાનું છે, તું તારું કોમ કર. ગળા પનોતી હાલા નાટાય જાવ થી
બોરે જાઉં, બધા ગુડ નહીં જાઉં.
પડકે હાલા કુવામ.
હા
અમે હારા મેકવાય છે ને આમ નેકળે.
જાઉં છું, સાધન લઈને જઉં ના માં. હું તમે નાયા ખરા પેલા બધાને ક્યાં ક્યાં કરો
મેં તો નહીં નહીં જિંદગી આખી ધોળી ધપકાઈ નાખી. આપણે જ બાયડી
હા બાપા.
એવું ના હોય કોઈ આઈ ના ઉઠીએ વેલો. તાનો નેકરો બાય બાર.
ના ના બાપા.
હે
બાપા ચાવા મેલ્યો છે.
સોનો મનો વાળવાનું કરો. તાને હું
બાપા મારે થોડી વાળવાનું આગળ.
તાકુન મું વાળ્યો તાને હું સારું હલો. મેં એક દાડો આવ્યો છે તે હું વાળી ના કે ફેર નહીં પર પેલા એ બોડાને બધું કરાયું છે. જાડો સાબા મેલો હડો સાબા.
હા બાપા.
તાને આવ્યો છે અપરાધ થઈને તે લા પેલી વાસંડી લબાત. તાને હું મારા હારાનું હજુ આ દુઃખ ના જો, આ દુઃખ ના જો કંટાળી ગયા. આદુ બાદુ નાખજે તાને ફ્રીજમાંથી કાઢીને. ફ્રીજ એવું છે ને શાનોય પાવર જ ભાડ્યો નહીં ફ્રીજને. તાને હું મારા હારાનું કંટાળી ગયેલું ફ્રીજ લાવ્યો છું. ગમે તે પણ ઘેર તો છે કે ગમે તે ફ્રીજ ખબરી બારી હારો નહીં તો બધું ટિફિન બિફિન રેડી કરજો.
હા હા બાપા, હો કરી નાખું.
છોકરાને પાસે નોકરી ને એવા જવાનું પાછું.
હા હા.
હારું હારું. કેટલી વાર મારા દિયોરમ, કેટલી વાર છે બેટા?
કોની આવી ગયા, ટિફિન તૈયાર થઈ ગયું છે.
પેલો મારો દિયોર નાવા જો છે ચીકર કેટલા રહ્યો? તાને હું ટિફિન બનાવ્યું બેટા?
હા બાપા, થઈ ગયું તૈયાર.
આનું શાક કર્યું તું?
રેગડોનું.
કાલે પેલા ભલ્યા હેલે એરો રેકણો મેં કોણ્યો પાયલી પરી જઈ શકું.
ચમ
મારા દિયોર આટલો બધો ટેમ કાઢવાનો?
બાપા હરકું ના પડે કહું છું, નાચી નાચીને દૂર દૂર થઈ જતો. કોનો મોતી મેલ ને કરતો તો બોલો કોનો?
એ તો મોય હાબુ કદી કાઢ્યો હોય તાને કોનામાંથી મારા દિયોર આટલું ને આટલું મોયમાં ફેણ લઈ લઈને આવે છે. તાને હું
બાપુજી મારી વાત સાંભળો, નહીં થઈને તૈયાર થઈ જશો તમે. થોડા મેકો છો, તમે તૈયાર થઈ જાઓ.
તમે તો નાહું
અને Sinu જા, નહીં લે કહું છું, જા હેડ, ગરમ પાણી મેલ્યું છે.
આ ટિફિન નોકરી નહીં જવાનું.
પકડ ડબ્બો આવ્યો
કાર્ય કોમ ને.
શું?
બસ. એ તો કડિયા કોમ મારા એમ કે છે ને આવશે આપણે ઘર જણવા. મેં કીધું બેટા 2-3 મહિના લાગ્યું, આ તો કોન્ટ્રાક્ટ આલ્યો છે આપણે.
બાપુજી આ ટિફિન નું શું કરું?
ગમમાં રખડ્યું આમ થયું આમ છો લમણોમાં ભળાતો નહીં કોઈના નજરે લઈને રેડી.
એટલે કરું હું આ હું છે આ ચા માલી મને
બંધ
સા હું પણ
જે છે એ બરોબર છે. ટિફિન છે. કાલ યાદ છે પેલી વાત નોકરી વાળી?
નોકરી મારું બેટું એ તો હું ભૂલી જ જાઉં છું.
ગામમાં વલ્લા બે આવીશ
બાયડી બાયડી હોશિયાર છે કહું છું. મારા માટે ટિફિન બનાવ્યું નોકરી જવા માટે.
હા, નોકરી નહીં જવાનું.
એમને 50,000 રૂપિયા પગાર પાડતા હો તાને. ગામમાં આમથી આમ રખડજે પણ કોઈના નજરે ના આવતો હો. ટિફિન તું તાર બેહી ને હું તડી વઠા ખાઈ લે તું તાર તા.
હવે ઈ કન શું ખાઉં?
મારા દિયોરાનો આટલા ભરાતો ના.
હારું હેડો, તૈયાર થઈને જાઉં છું. જાઉં છું.
જોડો બેટા, રોધવાન કરો, રોધવાન આપના બેટા. હું આવું હળો સાર પૂરો કરીને.
હા બાપા. આ માથું બાથું ચમ ઓળાવો છો? આ વાર વાર કોને બતાવવાના છે? તો નોકરી કરવા જવાનું છે, ફેશનો મારવા નહીં જવાનું.
નોકરી કરવા જાવ છે પણ ઈકન ઋણ બુણ ના જવાય, ઈકન હરખું તૈયાર થઈને જવું પડે.
અને આ હું કર્યું છે?
પણ બોયો તો વાળવી પડે કે. આય બાપા, ચાલુ થઈ ગયું કઉ છું. આટલા દાડાથી નતું અને હવે આવ્યું છે તે પાછું તૈયાર થઈને ચો હેડ્યા. ખાઈ દઈ જપ.
આમ જવાનું શાંતિથી. લે આ ટિફિન અને જો હવે આવજો. હો,
પણ માથું તો ઉડાવવા દે.
આ હારું જ લાગે છે.
હું તંબુરો હારું લાગે છે, કોક બાળશે કે ઊંઘમાંથી ઉઠીને આયા.
ના ના, હારું લાગે, મસ્ત. હવે જો
થોડું માથામાં તેલ તો નાખવા દે.
નહીં નાખવા, આઈ નાખજો. હેડો જો.
બરોબર છે, બરોબર છે, બરોબર છે કઉ છું. હાથે કરીને દુઃખ વર્યું છે, હાથે કરીને.
બરાબર. હા હા, જો આવજો આવજો.
હારું હારું. અને કશું કેવું નહીં તને, હું કહું છું તારા હું કોમ કરવાનો તો વેતા નહીં.
હવે જેવા છો એવા હારા જ લાગો છો. હવે આમ જો.
કર્યો સર રૂંડ બુંડ ગજાડા જેવો ને કે હારા લાગો છો. હારું હેડ કઉ છું, હજી વહેલો આય કઉ છું, મારા માટે દાળ રોટલી બનાય.
હા હા, જો
હા,
દાળ ઢોકળી, મૂળા ઢોકળી બનાવી નાખો હો.
આખા ગામમાં ચોય બેહાય એવું જ નહીં. કોઈ મંદિરે શાંતિ બેહું છું, કોઈ ભાળે નહીં અને કોઈ રપતે નહીં. શાંતિ બેહી હોજી ઘેર. હે માતાજી, હા રક્ષા કરજો કઉ છું. હા હા, શાંતિથી બસ હારે એવું આયોજન થઈ જાય ને સારું છે. નોકરી બોકરી તો બધું કશું નહીં, પણ બાયડી આવી ગઈ છે ઘેર એટલે વાંધો નહીં. હા
ઓય હું જવું લે, ઓય હું જવું.
હા, શું છે?
ઓય છે માં ટિફિન લઈને ઓય બેઠો.
ટિફિન લઈને આ તો ખાલી હોયથી નેકરતો તો, એટલે મુકો થોડો માતાજી દર્શન કરીને આડો પડું.
હા,
હે ઓવર ફોટા ટિફિન પર કઈ પાડે હમણાં.
એવું એમ કરિયા કોમ જોઈ નહીં?
હાલ કર્યા કોમ કોણ જાય? તમારા છોકરા ને બધા જાય, હું ના જાઉં. હા,
એટલે તમારે તો હું લાખ રૂપિયાની લોટરી લાગી છે.
લોટરી નહીં, મિલો ચાલે છે મારા બાપની. શું કરવું છે?
હવે તારા બાપા પણ વીઘો જમીન ને હું કંકોળો મિલો ચાલતી હોય.
હજી ખબર નહીં મારો બાપો કોણ છે. મારો બાપો બાલો બુદ્ધિશાળી કહું છું. આખા ગામમાં
હોમ મિનિસ્ટર છે તારા બાપો. તારા બાપને ને તને બેવાને ઓળખું છું હું.
હોમ મિનિસ્ટર. બોલવામાં થોડી મર્યાદા, બોલવામાં થોડી મર્યાદા, નગર ભોડામાં ટિફિન નો ગોબો પડી જાય આમાં.
ટિફિન લઈને
હાલા
પછી નીકળો નીકળો, મંદિર આગળ કોઈક દર્શન કરવા આવો. હેડ હજી
એટલે બાપનું છે મંદિર, માતાજીનું મંદિર છે. હું બેહું ગમે તે કર.
માતાજીનું મંદિર છે પણ કોઈક દર્શન આવો. ભિખારી ગોરી હું હુઈ રહ્યો.
તમે સોના મોના હેડવાન કરો ને કે મારા ખોટા ગોબે ગોબા થઈ જાય એમાં હાલ નાક ને બાક ભાજી જાય.
તમારે તો સંસ્કાર જ નહીં. નહીં બાપ બેટા બેવાને કોઈ સંસ્કાર?
સંસ્કાર,
મોટો હંગાતી હું વાતો કરવાની એ સંસ્કાર જ નહીં આલ્યા.
હવે સંસ્કારની પૂતળી થઈને બેહી રહ્યા છો.
તારી માએ એવી હતી, ઘોઘરા ગાટી હતી આખા ગામમાં કે ફલાણ મારે ચાલ લઈ જાય ચાલે. હું કોઈ કંકુળો ચાલ લેવા નતું આવ્યું.
એ તો મારી માં હતી, માં. હા, એ જીવતી હોય તો ઘોઘરા ડૂચો પર તારા. હા, પછલા પછલા પકોડી હેડ
અને તારો બાપો એવો છે. હજી હાથ કહો માપો બોલ, નકલ આપો મેલે તો વાણી નમણો.
માપો હું હેડ હેડ સોની મોની ના જોયું હોય તો તમારા છોકરાને પેલા મોકલો કોમ ધંધે.
અમારા છોકરા તો ધંધા જ કરું, તમે તો ભિખારી આરો ભિખારી થાઓ. મરી જાઓ મરી જાઓ મરી જાઓ.
ઓકે મરી જતા હેડ.
વદરામ પૂંછરી જેવું
એ તો મારા બાપાને કહે ને 1 લાખ ઊંધું કરી નાખજે માલ.
તાર બાપ મોટો ટોપ છે.
ટોપ નહીં, મોટો ટોપ ખોનું છે. હા,
બનો મને એ કરિયા કોમ કરી પહાડ.
અલે એ કડે કોમ કોણ કરે છે? જિંદગીમાં હળી નહીં ઉપાડી. હા, કોઈ ધંધો નહીં થાય, ચાલશે. હા, ના જોયું તો કડિયા કોમ વાળી હેડ જવું છે હજી શાંતિથી. હા,
ઓહો બેટા આયા?
હા પછા કાકા બોલો.
શાના આયા તમે?
પછા કાકા કાલે જ આયા છો?
કાલ જ આયા?
ઓહો.
ઓહો, તમારા બાપો તને જબરા કહેવાય, તમે કાલ મોકલી દીધો. આટલા હાથ વરથી રિહાઈન બેહી રહ્યો તો નતો મોકલ્યો ને તારે મોકલ્યો.
હા, એ તો બાપા એમને નોકરી લાગી છે ને 50,000 ની, એટલે મોકલ્યો.
કને નોકરી લાગી 50,000 બાર લે તાને?
ના ના, માર ઘેરથી.
હા, તમારે ઘેરથી ને એ સુરજિયા તોતરા ને 50,000ની નોકરી લાગી.
હોવા હોવા. કેમ પછા કાકા આવું કહો છો?
આમાં તને હું કવાય, ગામમાં બેઠો બેઠો મંદિરના ઓટલા તોરા ટિફિન લઈને બેહી રહ્યો. હું કીધું આ તો કડિયા કોમ જાય છે, પણ કડિયા કોમે નહીં ગયો, શાંતિથી બેહી રહ્યો છે ઘેર.
પણ પછા કાકા એવું ન બને.
હું ના હોય આ મંદિરના ઓટલા તોડો બેઠો બેઠો
પછા કાકા એવું ના બને.
હું ના બને. અરે હું મારા હગ્ગી વશે જોઈને આવ્યો છે, ટિફિન એક બાજુ પડ્યો છે, શાંતિ જો ઊંઘ્યો છે.
અમારા બાપાને બોલાયો ને મનવા લઈને આયા. મને ખબર જ હતી આ કોઈ તંબુરામાં નોકરી નહીં લાગી હોય. 50,000 પગાર ચોય થયું નહીં હોય. આમાં ફોલાઈને લઈને આયા છે.
હું થયું? તાર બાપા મરી ગયા કો? તાર બાપુ મરી ગયા
તમે જુઠ્ઠું બોલ્યા બાપા કે 50,000 નું પગાર છે.
કેમ?
કાકા કહે છે કે ચો બેઠા છે, ઓટલો તોડે છે.
તું જ્યાંથી આવી ગયો તારમ વેલો વેલો તે જાકે મારા દિયોરાનો હોય છો લાકડો લણો કરે છે
સમસોથી આવી ગયો. હું તો મારા રસ્તે જઉં છું. આ તો બાયડીને કીધું કે તમારા છોકરાની હું વાર રાખો, હા આખો દાડો ઊંઘી રહ્યું.
એટલે થયું હું આમ કે મન
હા, તારો છોકરો ટિફિન લઈને આવી મંદિરના ઓટલા તોડે જા.
કદી તારો બા ના ઓટલા તોડે તો મારો છોકરો વાઘ છે.
હું મારો છોકરો છે, બતાવું હગી હશે, બતાવું.
વટાય બેટ બાયડી હેડ.
લે હેડ, લે હેડ, બતાવ હેડ, હેડ વાયકણ બતાવું.
હેડો.
હા ને મારા દિયોર હન નેટ
બાપડી બાયડીને જુઠ્ઠું બોલી બોલીને વાયકણ લાયા.
તારા છો પંચાયત કે તારા મારા હારા આમથી આખા ગામમાં ટીચો છોકરા એટલે નહીં જોયું જતું.
લે હેડ, બતાવ બતાવું. ના ના બતાવ લે.
લે હોપળ બાયડી, આ બધું હોનું ના હોપળવાનું હોય. તારો બા મારો છોકરો કોઈ ઈકન ઓટલા બેહી રહેતો છે?
હા, તે તો હમણાં જોઈને જઈને જોઈશું ને એટલે દૂધ.
ના ના બાયડી તું તાર હેડ, હું મારી હગી હશે જોઈને ઓટલા ઊંઘી રહ્યો છે. ઊંઘી રહ્યો.
જો તો લાકડો ના લડાવો, તણ કોકનો ઘર પકાવશો. હવે મારો છોકરો ઊંઘી રહ્યા મોરીતા બાઈ.
હું લાકડો ના લે હેડ બતાવ હેડ હેડ. ઓવા ઓવા બતાવ હેડ લે હેડ લે હેડ.
મારો હારો ગોડો ઈકન છો મંડીના ઓટલા બેહી રહેવાના આવતું તાને નેટ પરોણે હાથ વળશે મેલ લાવ. હલો ગોડો એ ગોડો જ રહ્યો.